જેપી રોડ પોલીસ હદમથક વિસ્તારમાં સર્જાયેલ મારામારીમાં ગુનામાં સંડોવાયેલ આરોપીઓને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. તેરમી માર્ચના રોજ ફરિયાદી પોતાની ફરજે નાયરા પેટ્રોલ પંપ ખાતે હાજર હતા. તે સમયે રાત્રિના સાડા બાર વાગ્યાના સુમારે ત્રણ ઈસમો આવી ફરિયાદીને રૂપિયા સો નહીં આપવા બાબતે બોલાચાલી ઝઘડો કરી ફરિયાદીને ગડદાપાટુનો માર મારેલ હોવા અંગેનો બનાવ બનવા પામ્યો હતો. જે આધારે ગુનો દાખલ થયેલ હોય, જે ગુનો દાખલ થતાં પોલીસ સ્ટાફના માણસોએ ગુનો ડિટેક્ટ કરવા પોલીસ ઇન્સ્પેક્ટર તરફથી મળેલ સૂચના આધારે સ્ટાફના માણસોએ પેટ્રોલ પંપના સીસીટીવી ફૂટેજ ચેક કરતા તેમાં મારામારી કરતા ઈસમો નજરે પડતા હતા. હ્યુમન ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી અલગ અલગ જગ્યાએ તપાસ કરી ગુનામાં સંડોવાયેલ ત્રણેય ઈસમોને પકડી પાડી અનડિટેક્ટ ગુનાનો ભેદ ગણતરીના સમયમાં ઉકેલવામાં આવેલ છે. ઝડપાયેલ આરોપીઓના નામ દક્ષિત પટેલ રહે વાસણા રોડ, કીર્તન અગ્રવાલ રહે દિનેશ મિલ પાસે અકોટા તથા આયુષ અગ્રવાલ રહે અકોટા મુજમહુડા હોવાનું સામે આવ્યું છે. પોલીસે ગુનો કરવામાં ઉપયોગમાં લીધેલ એક્ટિવા મોપેડ, જેની આશરે કિંમત દોઢ લાખ થાય છે, તેને પણ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.